પક્ષો દ્વારા પ્રચાર પ્રસાર શરૂ કરી દેવામાં આવ્યો છે. ત્યારે કોંગ્રેસ દ્વારા ભારત જોડો ન્યાય યાત્રા આજે બપોરે Gujarat માં પ્રવેશ કરી રહી છે. રાજસ્થાનથી બપોરે ત્રણ વાગે ઝાલોદમાં પ્રવેશ કરશે. Gujarat માં ચાર દિવસમાં સાત જિલ્લાઓમાં ચારસો કિલોમીટરથી વધુ પ્રવાસ કરશે. ભારત જોડો ન્યાય યાત્રાનું ફોકસ Gujarat ના આદિવાસી વિસ્તાર પર છે. કોંગ્રેસની પરંપરાગત આદિવાસી વોટ બેંક સાચવવા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ત્યારે Chhotaudaipur જિલ્લામાં રાહુલ ગાંધીની યાત્રા આવતી હોવાથી કોંગ્રેસના કાર્યકરો અને વિપક્ષના નેતાએ નસવાડીના વેપારીઓની મુલાકાત કરી હતી. મહત્વનું છે કે યાત્રા નસવાડી ગામમાંથી પસાર થવાની છે અને રોડ શો થવાનો છે, જેને લઈને કોંગ્રેસ તૈયારીમાં પડ્યું છે. તેવા સમયે જ્યારે કોંગ્રેસના દિગ્ગજ નેતા સુખરામ રાઠવાએ ભાજપ ઉપર આક્ષેપ કરતા કહ્યું કે સરકાર વ્યાપકપણે ભ્રષ્ટાચાર કરે છે તેવા આક્ષેપ કર્યા. આ ઉપરાંત ભ્રષ્ટાચારથી ભેગો કરેલ કરેલો પૈસો કોંગ્રેસના માણસો તોડવા માટે ઉપયોગ કરે છે.
રાહુલ ગાંધીની યાત્રા આવી રહી છે ત્યારે સુખરામ રાઠવા જેઓ વિપક્ષના નેતા હતા અને તેઓ આગામી લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર પણ છે. આપણે તેઓ સાથે વાત કરીશું કે રાહુલ ગાંધીની યાત્રા વિશે શું તૈયારીઓ છે. આપણી સાથે સુખરામ રાઠવા છે. સુખરામ રાઠવા કાર્યકરો સાથે નસવાડી બજારની પણ મુલાકાત લીધી છે.
અમારા એઆઈસીના Gujarat ના પ્રભારી મુકુલ વાસનિકજી, કોંગ્રેસના વડા શક્તિસિંહ ગોહિલજી, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સમિતિના વડા તિવારીજી, અમારા પ્રભારી ભીખાભાઈ રબારી, અહીંના પ્રમુખ શ્રી જયેન્દ્રસિંહ બાપુ, વકીલ શ્રી શહેજાદભાઈ, ઘણા બધા મિત્રો સાથે અમે આ નસવાડી ગામમાં સારી રેલી જાય એના માટે પ્રયત્ન કરી રહ્યા છે. અમને વિશ્વાસ છે કે આ રેલી સારી જશે. પણ મુખ્ય મુદ્દો તો એ છે કે આ સરકાર ભ્રષ્ટાચારથી ખદબદી રહી છે અને ભ્રષ્ટાચારથી ચારથી ભેગો કરેલો પૈસો કોંગ્રેસના માણસોને તોડવા માટે કરી રહી છે. આપણે જોઈ રહ્યા છે કે કેટલાક દિવસથી કોંગ્રેસના સંસદ સભ્યો, ધારાસભ્યોને ખરીદવાનું કામ ચાલી રહ્યું છે. બની શકે એમની અંગત બાબત હશે, પણ હું તો ચોક્કસ માનું છું કે ભ્રષ્ટાચારથી અદાણી પાસેથી અથવા તો રિલાયન્સવાળા પાસેથી જે પૈસા ભેગા કર્યા છે એ પૈસા થકી આ કોંગ્રેસના માણસોને આ Gujarat માં કોંગ્રેસ મુક્ત કરવા માટે આ ભાજપ કોંગ્રેસ યુક્ત થઈ રહ્યું છે. મને એનો આનંદ છે.
Chhotaudaipur જિલ્લામાં રાહુલ ગાંધીની યાત્રા પ્રવેશી રહી છે ત્યારે તેની તૈયારીઓ રૂપે અહીંયા સુખરામભાઈ રાઠવા આવ્યા છે અને તમામ જે સરપંચો છે, કાર્યકરો છે અને તેને મળ્યા છે. જ્યારે વેપારીઓ સ્વાગત કરે તે માટેની પણ તૈયારીઓ કરી છે. રફીક ધણીવાલા, Nirmana News, Chhotaudaipur.
રાજકોટના ધારાસભ્ય મહેન્દ્ર પાડેલિયાની એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે.